દોસ્તો, તમામ સમાજો આગળ આવ્યા છે, તમામ સમાજોએ શિક્ષણ અપનાવ્યું છે, તમામ સમાજોએ ધંધા રોજગાર અપનાવ્યા છે, તમામ સમાજો એક થઈને કામ કરી રહ્યા છે. તો આપણે ક્યાં સુધી પાછળ રહીશું? આપણે ભૂખ જગાડવાની છે, જે ભૂખ જગાડવાનું કામ અમે કર્યું છે. અને ભૂખ છે શિક્ષણની, ભૂખ છે રોજગારની, ભૂખ છે આગળ જવાની. તમામ સમાજો ક્યાંના ક્યાં પહોંચી ગયા. આપણે આપણી દિશા, ચોક્કસ દિશા પકડવાની જરૂર છે. ફક્ત વીઘા વેચી અને સુખી થવાના સપનામાંથી બહાર નીકળવું પડશે. વીઘા વેચીને મોટી મોટી ચેનો અને સોનાના દોરા પહેરવામાંથી બહાર નીકળવું પડશે. ક્યાંક કદાચ ટુકડો જમીન વેચવી પડે તો ધંધા રોજગાર માટે, દીકરા દીકરીને ભણાવવા માટે વેચવી હોય તો લેખે લાગે. પણ માફ કરશો, આપણે તો આપણા મોત્સવ ખાતર, ખોટા વટ ખાતર આપણે જમીન જાગીરી વેચીએ છીએ. એનાથી કંઈ નહીં મળે, દુઃખ સિવાય કંઈ નહીં મળે. સાથે આ સમાજે વ્યસન છોડી દે તોય ઘણું છે. અને આભાર માનું છું આ સમાજના યુવાનોનો કે મેં વાત મૂકી વ્યસન મુક્તિની. આજે આ સમાજમાં ખૂબ મોટા પ્રમાણમાં કહી શકાય 95-98% સમાજમાંથી વ્યસનો દૂર થયા છે. છેલ્લા 10 વર્ષમાં સમાજમાં શિક્ષણની ભૂખ લાગી છે, પણ આ ભૂખથી મને સંતોષ નથી. એ સપના જોયા છે કે આ સમાજનો, ગુજરાતનો સૌથી મોટો સમાજ, આ સમાજમાં હજુ આઈએએસ, આઈપીએસ, કલેક્ટર, ડીએસપી મળવાના ચાલુ નથી થયા. તો આપણે એ પ્રકારના શિક્ષણ તરફ આગળ વધવું પડે કે આ સમાજના ડીએસપી ને કલેક્ટરોને સલામ મારવા જવું પડે. એ સમાજ ત્યારે જ આગળ આવે કે જેનામાં તમામ ક્ષેત્રે આગળ વધવાની ભૂખ લાગી હોય. આપણા બાળકોને ભણાવવા માટે વિદેશ મોકલો, એના માટે ક્યાંક બે પૈસા દેવું કરશો ને તો એ દીકરો ભણેલો ને દીકરો ને દીકરી એ તમારું દેવું ભરી દેશે. પરંતુ તમામ સમાજોમાંથી શીખ લઈ અને આપણે આગળ વધવું જોઈએ. પરિસ્થિતિ શું છે કે એક સમાજ જે પહેલા વ્યસનો ઘર કરી ગયેલા, એ સમાજના વ્યસનોમાંથી બહાર કાઢવાનું કામ આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના લાખો યુવાનોએ કર્યું છે. શિક્ષણની ભૂખ લગાડવાનું કામ કર્યું છે. પરંતુ આ ભૂખ લાગવાથી સંતોષ નથી, આ ભૂખ પૂરી પણ થવી જોઈએ. એ તમને વિનંતી છે કે આ જ વિસ્તારનો ધારાસભ્ય છું અને આ જ વિસ્તારના ધારાસભ્ય તરીકે ઘણીવાર મારી સામે એવા કિસ્સા આવે કોઈ એવું કહે કે સાહેબ, અમારી અજ્ઞાનતાનો લાભ લઈ અને અમારી મહામૂલી જમીનો કોઈ લઈ ગયું, કોઈ ખોટા ડોક્યુમેન્ટ બનાવીને લઈ ગયું, કોઈ અમને ખોટા રૂપિયા બતાવી અને પછી કંઈ આપ્યા જ નહીં. આવા અનેક કિસ્સા આવે છે. તો આવા બનાવો આપણી સાથે જ કેમ બને છે? ક્યાંક અજ્ઞાનતા છે, ક્યાંક શિક્ષણનો અભાવ છે, ક્યાંક આપણે આપણી જમીન જાગીરી સાચવવામાં પણ નિષ્ફળ રહીએ છીએ. એના માટે કારણભૂત આપણે પોતે જ છીએ. શું કરવા એવી ઉતાવળ કરો છો? ઘણીવાર તો મને દયા આવે, કોઈ એવું કહે કે આ રાતા પીળા છીએ ને તો આ ઠાકોરોના કારણે, ત્યારે વાગે છે. હા, તમારી જે કઈ મિલકત છે એની પૂરી કિંમત મળતી હોય તો વાંધો નથી, પણ તમારી 5 રૂપિયાની કિંમતની વસ્તુના 1 રૂપિયો મળે અને તોય ચોર તમને જ કે, આ પ્રકારનો માહોલ પણ બને છે. અને એની સામે ક્યારેક કદાચ હું બોલું તો મારી સામે પણ આંગળી ઊભી થાય, પણ હું નહીં બોલું તો કોણ બોલશે? મારી વિનંતી એટલી જ છે, જમીન જાગીરો ના વેચો, શિક્ષણ અપનાવો, આવનારી પેઢીને સુખી જોવા માટે કાળી મજૂરી કરો તો લેખે લાગશે. આ નવદંપતીઓમાં યુવાનોને કહું કે જે દીકરીને લઈ જાઓ છો તમારા ત્યાં, એને વચનો આપો છો અગ્નિની સાક્ષી કે વિશ્વનું તમામ સુખ તને આપીશ, તો એને સુખ આપવું હોય તો એક કામ કરજો, વ્યસનો ક્યારે ના કરતા. પૈસાથી સુખ નથી, સુખ છે સન્માન, અને સન્માનની સાથે એની હૂંફ, એનો પ્રેમ, આ જ સાચું સુખ છે. કોઈ પૈસા, કોઈ સાડી, કોઈ દાગીના એ સુખ નથી, એ ભૌતિક સુખ છે. સાચું સુખ તો મનની શાંતિ છે. સાચું સુખ એ પોતાનો સાથીદાર જે છે એ ખરાબ સમયમાં એની પડખે ઉભો રહે ને સારા સમયમાં પણ એની સાથે હોય, આ જ સાચું સુખ છે. એને સુખી કરજો, એને સન્માન આપજો અને એના જે કંઈ કોડ છે એ પૂરા કરવાનો ઈમાનદારીથી પ્રયત્ન કરજો. કહેવાય છે કે શાસ્ત્ર એવું કહે છે કે જેના મા બાપ સુખી હોય દીકરા દીકરીથી, એટલે જે પોતાના મા બાપને સુખી રાખી શકે એને કોઈ ગ્રહ નથી નડતો. અને જે ઘરમાં એ ઘરની લક્ષ્મી એની પત્ની સુખી હોય, ખુશ હોય, તો ત્યાં હંમેશા લક્ષ્મીજીનો વાસ હોય છે. એટલે સુખી થવું હોય તમારા કુટુંબ કબીલાને સુખી કરો. એ જ વિનંતી સાથે આ સમાજે મને ખૂબ આપ્યું છે. આ સમાજે મને જ્યારે કંઈ આપ્યું છે ત્યારે હું આજે ફરીથી તમને કહેતો જઉં, એક સપનું જોયું છે આ સમાજના શૈક્ષણિક ઉત્થાન માટે, એક એવી યુનિવર્સિટીનું, એક એવા શૈક્ષણિક ભવનનું, જે આવનારા સમયમાં ભગવતીના આશીર્વાદથી સાચા અર્થમાં સાર્થક થવાનું છે. અને એના માટે જ્યારે બોલાઈશ ત્યારે ચિંતા ના કરતા, ના ભૂતો ના ભવિષ્ય, આખા ગુજરાતમાંથી લાખો આપણા સમાજના લોકોને બોલાવીશ અને એના માટે આ સમાજની શૈક્ષણિક દિશા માટે આ ભવન જ્યારે તૈયાર થાય ત્યારે હું એવું માનું છું કે આવનારી પેઢીઓ યાદ રાખે એવું ભવન બનાવવું છે અને એના માટે પણ તમારા આશીર્વાદ જોશે. ફરીથી આ બધાનો ખૂબ ખૂબ આભાર અને હર્ષદ.